ડેવિડ બાખની ધ ઓટોમેટિક મિલિયોનેર પાછળ એક બહુ જ સરળ પણ શક્તિશાળી સિદ્ધાંત છુપાયેલો છે. તો આજે આપણે એને જ સમજીશું કે કેવી રીતે સંપત્તિને ઓટો પાયલટ પર બનાવી શકાય. ચાલો, આ વિષયમાં થોડું ઊંડા ઉતરીએ. ક્યારે એવો વિચાર આવ્યો છે કે મોટાભાગના લોકો માટે સંપત્તિ બનાવવી આટલી મુશ્કેલ કેમ હોય છે? દરેક વ્યક્તિ કમાય તો છે, પણ એ પૈસા જાય છે ક્યાં? આનું કારણ છે ને, એ બહુ સિમ્પલ છે. આપણને એવી વસ્તુ પર આધાર રાખવાનું શીખવવામાં આવ્યું છે જે નિષ્ફળ થવા માટે જ બની છે, અને એ છે શિસ્ત. પ્રોબ્લેમ એ છે કે આપણી ઈચ્છાશક્તિ એક મર્યાદિત વસ્તુ છે જે દિવસ પૂરો થતાં થાકી જાય છે. અહીંયા જુઓ, બે રસ્તાઓ વચ્ચેનો તફાવત એકદમ સ્પષ્ટ છે. એક છે મુશ્કેલ રસ્તો, જે ઈચ્છાશક્તિ પર ચાલે છે, જે મર્યાદિત, તણાવભર્યો અને ભરોસાપાત્ર નથી. અને બીજો છે સ્માર્ટ રસ્તો, જે સિસ્ટમ્સ પર આધાર રાખે છે, જે સુસંગત છે, સહેલો છે અને ભરોસાપાત્ર છે. અને આ જ તો ડેવિડ બાખનો મુખ્ય સિદ્ધાંત છે, ઓટોમેટિક પ્રિન્સિપલ. એક એવી ફાઇનાન્શિયલ સિસ્ટમ બનાવી જ્યાં બચત અને રોકાણ બધું આપમેળે થાય, કોઈ શિસ્ત કે રોજબરોજના નિર્ણયો લીધા વગર. તો વાતનો સાર એ છે કે આ પરફેક્ટ હોવા વિશે નથી, આ વ્યવસ્થિત હોવા વિશે છે. નાણાકીય સફળતા માટે દરરોજ પોતાની ઈચ્છાશક્તિ પર આધાર રાખવાને બદલે સાચી સિસ્ટમ્સ ગોઠવવી ખૂબ જરૂરી છે. ચાલો, હવે આગળ વધીએ અને જોઈએ કે આ સિસ્ટમ કામ કેવી રીતે કરે છે. આ પુસ્તકનો સૌથી ફેમસ કોન્સેપ્ટ છે ધ લાટે ફેક્ટર ઇફેક્ટ, જે બતાવે છે કે નાના નાના ફેરફારો કેવી રીતે મોટી સંપત્તિ બનાવી શકે છે. ધ લાટે ફેક્ટર આપણને રોજે રોજના નાના નાના ખર્ચાઓની છુપી કિંમત બતાવે છે. એ મોંઘી કોફી હોય, નાસ્તો હોય કે એવી કોઈ પણ નાની વસ્તુ હોય જેના પર આપણે વિચાર્યા વગર પૈસા ખર્ચી નાખીએ છીએ. ચાલો માની લઈએ કે કોઈ વ્યક્તિ દરરોજ માત્ર બસો રૂપિયે કોઈ નાની લક્ઝરી પર ખર્ચે છે. એક દિવસ માટે તો એ બહુ મોટી રકમ નથી લાગતી, ખરું ને? પણ જો એ જ બસો રૂપિયા દરરોજ રોકાણ કરવામાં આવે તો ત્રીસ વર્ષમાં એનું પરિણામ સેવન્ટી ટુ લાખ રૂપિયા હોઈ શકે છે. આ છે કમ્પાઉન્ડિંગનો જાદુ અને આ જ વિચાર આખા પુસ્તકનો પાયો છે. તો સવાલ એ છે કે આ સિસ્ટમ ગોઠવવી કેવી રીતે? ચાલો, એના માટે ઓટોમેટિક એક્શન પ્લાન જોઈએ. આ એક એવી સ્ટ્રેટેજી છે જેને આપણે કહી શકીએ સેટ કરો અને ભૂલી જાઓ. આખી પ્રોસેસને આપણે ચાર સરળ સ્ટેપ્સમાં સમજી શકીએ. પહેલું, પે યોરસેલ્ફ ફર્સ્ટ, એટલે કે પહેલાં પોતાના માટે બચત. બીજું, દેવાની ચૂકવણીને ઓટોમેટ કરવી. ત્રીજું, એક સેફ્ટી નેટ બનાવવી અને ચોથું, ઓટો પાયલટ પર રોકાણ કરવું.
પહેલું અને સૌથી મહત્વનું પગલું છે પે યોરસેલ્ફ ફર્સ્ટ. આનો સીધો મતલબ એ છે કે ખર્ચ કરવાની શરૂઆત કરો એ પહેલાં જ આવકનો દસથી પંદર ટકા હિસ્સો આપમેળે રોકાણ ખાતામાં જતો રહે. બચતને બીજા કોઈ પણ બિલની જેમ જ એક ફરજિયાત ચૂકવણી ગણવી, જેને ટાળી જ ના શકાય. આનાથી એ પાક્કું થાય છે કે ભવિષ્ય માટે બચત હંમેશા થાય. બીજું પગલું, દેવું ઓટોમેટ કરવું. બધા દેવા માટે ઓટોમેટિક પેમેન્ટ ગોઠવવાથી ચૂકવણી ક્યારેય મિસ નહીં થાય. ખાસ કરીને જે દેવા પર વ્યાજ વધારે હોય એના પર ધ્યાન આપવું જરૂરી છે. અને જે ઘર માલિક છે એમના માટે તો વર્ષમાં એક વધારાનું મોર્ગેજ પેમેન્ટ ઓટોમેટ કરવાથી લોન ઘણા વર્ષો વહેલી પૂરી થઈ શકે છે. આગળ વધીએ, એક સેફ્ટી નેટ બનાવવી પણ એટલી જ જરૂરી છે. ઇમરજન્સી ફંડ માટે દર મહિને ઓટોમેટિક ટ્રાન્સફર સેટ કરવું જોઈએ. ટાર્ગેટ એ રાખવાનો કે ત્રણથી છ મહિનાના જીવન ખર્ચ જેટલી રકમ ભેગી થાય. આ ફંડ અચાનક આવેલી મુશ્કેલીમાં દેવું કરતાં બચાવે છે. અને છેલ્લું, ચોથું પગલું, auto investment. Systematic investment plans એટલે કે એસઆઈપી દ્વારા ઓછા ખર્ચવાળા ઇન્ડેક્સ ફંડમાં રોકાણ કરવું એક સારો ઓપ્શન છે. આમ કરવાથી રોકાણ નિયમિત રહે છે અને બજારના ઉતાર ચઢાવ વખતે ભાવનામાં આવીને ખોટા નિર્ણયો લેવાનું ટાળી શકાય છે, જે લાંબા ગાળે બહુ ફાયદાકારક છે. અને હા, એક છેલ્લો નિયમ યાદ રાખવા જેવો છે. વર્ષમાં એકવાર રિવ્યૂ કરો, પણ રોજ રોજ એમાં ફેરફાર ના કરો. સિસ્ટમને એનું કામ કરવા દો. વારંવાર બદલવાની લાલચથી બચવું જરૂરી છે. તો આ બધું કરવાથી પરિણામ શું મળશે? પરિણામ છે ઓટો પાયલટ પર સંપત્તિ. જ્યારે આ સિસ્ટમ્સ ગોઠવાઈ જાય ને, ત્યારે સંપત્તિ બનાવવી એ કોઈ વિકલ્પ નથી રહેતો, એ તો અનિવાર્ય બની જાય છે. સફળતા એક આદત બની જાય છે, એ ઈચ્છાશક્તિ પર નિર્ભર નથી રહેતી. આ આખી વાતનો સારાંશ આ વાક્યમાં બહુ સરસ રીતે રજૂ થયો છે: ધ ઓટોમેટિક મિલિયોનેર ઝડપી જીત મેળવવા માટે નથી, પણ એ એવી સિસ્ટમ્સ બનાવવા વિશે છે જે રોજિંદા જીવનની સાથે સાથે શાંતિથી સંપત્તિનું નિર્માણ કરતી રહે. તો આ વિશ્લેષણના અંતે એક સવાલ વિચારવા જેવો છે. આજે એવી કઈ એક નાની વસ્તુ છે જેને સ્વચાલિત કરી શકાય, જેથી ભવિષ્યના નિર્માણની શરૂઆત થઈ શકે?